Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 13 જુલાઈ અને રવિવાર. હવામાનની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે તમે જુઓ તો સારો એવો મધ્ય સૌરાષ્ટ્રમાં વરસાદ પડ્યો અને અત્યારે રાત્રે અને અત્યારે સવારમાં પણ ઉત્તર ગુજરાત અને કચ્છમાં વરસાદ ચાલુ છે અને સારો એવો આજે પડશે. આપણે આમ તો 13 તારીખ 12 અને 13 સૌરાષ્ટ્ર માટે ભારે વરસાદની આપતા હતા. 8 તારીખ પછી આપણે વરાપના વિડીયોમાં પણ પાછલા વીડિયો જોજો, આગળ ચાલતા હતા, પણ 12 તેનું જે મહત્ત્વ આપતા હતા આપણે, ત્યારે મોટા આગાહીકારો, મોટી ચેનલો ના પાડતી એટલે આપણે પણ ડરી ગયા, કારણ કે આપણને ફેંક સાબિત થઈ જાય. ત્યાર પછી આપણે જ્યારે 12માં ભારે વરસાદ પડશે ત્યારે ફેંક ચેનલ ગણીને આપણા વ્યૂ પણ ઘટી ગયા હતા મિત્રો. એટલે આપણે કોઈ ક્રેડિટની જરૂર નથી, ક્રેડિટ લેવી નથી, આ તો તમને ખબર પડે એટલે કીધું. મિત્રો, ગઈકાલે સાંજે બાબરાના વિસ્તારો, સાવરકુંડલા, લીલિયા, લાઠી અને ગારિયાધારના વિસ્તારોમાં ઘોડાપુર વી ગયા. 130 મિલીમીટર ઉપરના વરસાદને અતિભારે વરસાદ કહેવાય. હવે મિત્રો, આજે શું થાય અને અત્યારે ઉપસ્થિત પરિબળો ક્યાં છે અને શું છે તેની વાત કરીએ તો મિત્રો, જે આપણે અત્યાર સુધી જે લો પ્રેશર જોતા તે થોડું નબળું પડી અને યુએસી બની ગયું છે અને તે મધ્યપ્રદેશ ઉપર આવી ગયું છે. હવે મિત્રો, જે ચોમાસું ધરી છે થોડી દક્ષિણ તરફ, એટલે તેની નોર્મલ સ્થિતિમાં કોઈ ગુજરાત નજીક નથી આવી ગઈ, પણ વરસાદની સાનુકૂળ પરિસ્થિતિ જે ચોમાસામાં હોય ત્યારે આટલી દૂર ધરી હોય, એટલું દૂર સિસ્ટમ હોય ને છતાં ગુજરાતમાં વરસાદ આવી જાય આવું બને. જ્યારે થોડું નબળું ચોમાસું હોય, જ્યારે આપણે વરસાદની જરૂર હોય ત્યારે ધરી આનાથી નીચી હોય તો પણ વરસાદ નથી આવતો. આ બધું કુદરતના આધીન હોય છે. હવે મિત્રો, ગઈકાલે પણ ઉત્તર સૌરાષ્ટ્રમાં અને કચ્છમાં સારો એવો પડ્યો, ધાંગધ્રા જેવામાં 2 ઇંચ પડ્યો. આજે ડેટા મળ્યા નથી, પણ ડેટા સારા આવે છે, 24 કલાકના આવશે. તે એનું કારણ છે કે બાબરા અને લાઠી વિસ્તારોમાં, ગ્રામ્ય વિસ્તારોમાં બહુ જોરદાર ઘોડાપૂર આવ્યા છે. હવે અત્યારે આપણે જે લો પ્રેશર હતું એ મધ્યપ્રદેશ પાસે જોયું. હવે જે ધરી છે તે ફરી બિકાનેર, ગ્વાલિયર, સતના, દોલતગંજ, દીઘા થઈ અને નોર્થ ઇસ્ટ બંગાળ સુધી પહોંચે છે. બીજું મિત્રો, એક યુએસી બની ગયું બંગાળની ખાડીમાં. 6, 16 તારીખે લો પ્રેશર બની અને તે બારું આવશે. અત્યારે તે યુએસી છે અને તે ઉત્તર ઓરિસ્સા અને પશ્ચિમ બંગાળની કિનારે છે અને તે 5.8 કિલોમીટરના ઊંચાઈએ છે. એક બીજું યુએસી નોર્થ ઇસ્ટ આસામ ઉપર છે અને તે 0.9 કિલોમીટરની ઊંચાઈ છે. જે આપણે ટ્રફ લંબાતો હતો તે અત્યારે નબળો પડી ગયો છે.
એક બીજું યુએસી હરિયાણા ઉપર છે અને તે 1.5થી 5.8 કિલોમીટર સુધી વિસ્તરે છે. હવે મિત્રો, આજે કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતને લાગુ મધ્ય ગુજરાતને પૂર્વ ગુજરાતમાં અતિ ભારે વરસાદ પણ અમુક જગ્યાએ પડી શકે, બાકી ભારે વરસાદ, મધ્યમ વરસાદ. સૌરાષ્ટ્રની વાત કરીએ તો મિત્રો, મધ્ય અને દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં અતિ ભારે ન કહી શકાય, પણ છૂટક છૂટક ભારે વરસાદ પડી શકે, બાકી હળવો મધ્યમ. અને 13 અને 14 આ સૌરાષ્ટ્ર રિજન અને 13, 14 ને 15 આ ગુજરાત રિજન, 16થી ગતિવિધિ ઘટી શકે, પણ ત્યાં સિસ્ટમ બની ગઈ છે અને ધરી પાછી ઉત્તર તરફ ખસશે. કાલથી થોડીક દક્ષિણ તરફ આવી છે. હવે એનો રૂટ હાલ તો એવું લાગી રહ્યું છે કે ઉત્તર તરફ જ રહેશે, હિમાલયની તળેટી સુધી જઈ શકે એવી એક શક્યતા છે. ધરી એટલે બધી ગતિવિધિ એ બાજુ જાય, પણ 16 સુધીમાં આપણે ભારેથી અતિ ભારે વરસાદ પડે. અને તમે પાછલા વિડીયા જોઈ લેજો મિત્રો કે આપણે 12, 13 મહત્ત્વની કીધી હતી, પણ આપણે બીજી મોટી ચેનલો 12, 13થી વરાપ કહી દેતા હતા 11થી, એટલે આપણે ડરતા હતા અને આપણે દર્શકો પાસે ફેંક પણ સાબિત થયા છે કે કારણ કે જ્યારેથી આપણે 12, 13નું કહેવાનું ચાલુ કર્યું ત્યારથી આપણા વ્યૂ પણ ઘટી ગયા. એટલે પાછલા વીડિયો જોઈ લેજો. રેનફોલ ડેટા આવ્યા નથી પણ આવશે, એટલે તમે જોજો ઘણા વિસ્તારોમાં વરસાદ સારો એવો પડી ગયો રાત્રે પણ અને કાલે બપોર પછી પણ. અને આપણે પોસ્ટ પણ કરેલી હતી, ફેસબુક પેજ ઉપર પણ મૂક્યું હતું, પણ ફેસબુક પેજ હજી અત્યારે ચાલુ જ કર્યું છે. આગળ આપણે ફેસબુક પેજમાં વધારશું અને વોટ્સઅપ ચેનલ પણ ચાલુ કરશું. ચેનલની માહિતી સારી લાગે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.